આ મારો દીકરો સાલું કેમ નથી થતો બોલો? આ મારો ખાનદાની છકડો મને કોઈ દી હેરાન નથી કરતો ને આજ હેરાન કરી નાખ્યો. આના કરતા હાને ભજનમાં ન ગયો હોત તો સારું હતું. અડધીથી તો દોરીને આવવો પડ્યો. હવે સાલું કેમ નથી થતો? ગામમાં કોઈ પૈસાકડો નથી, મારી પાસે એક પૈસાકડો છે, પણ મારો દીકરો આજ હેરાન કરે છે. આ જેટલા ગરા ગઈ છે ને જવા વાળા એટલે બધાને પાછું જવું જોઈશે. મારો દીકરો સારું થતો નથી, હવે શું કરવું? આમાં શું વાંધો થઈ ગયો એને ખબર પડતી. હવે
શું વાંધો પીડ્યો કઈ સમજાતું ન મારું.
એ કાંઈ થયું નથી, ગેરમાં ફસાઈ ગયું છે, ડંકી મારું છું.
હે? એ તારું બાપ ગેરમાં નથી ફસાણું, આના બરીકના ડટાઈ રહ્યા એ સોટી ગયા, નકર આમ પાટું મારું ને એટલે દળવા મંડે.
તો હા હા, તો શા દડે છે?
તે એટલે જ કહું છું ડટા સોટી ગયા.
ડટા સોટી ગયા.
હા
હા તે ઈ ખોલ ઉખાડ, સમજો આ કામ થશે ને ત્યારે 7000 મળશે.
એ કેટલા?
હાત.
એ તારા બાપ મેં 13,000 કીધા હતા,
હવે ખોટી નો થામા. આ ટ્રેક્ટર વાળો મને કે ઈ ગોબરે 7000 કીધા છે, મેં હા પાડી.
માની ગયો.
હા
તારા બાપ 13,000 મેં કીધા,
તે ગધાડા તને ડીલ કરતા પેલા તારે મને કેવું જ.
પણ તું અહીંયા તને કોને અહીંયા જવાનું કીધું પાછું?
મેં કીધું હાટું કરતો આવું.
તને દોઢ ડાયો કર્યો, 7,000 માં લ્યો.
એ બધું જવા દે, જલ્દી ખોલ, હમું કરવું જોઈશે.
ટપુ કાકા, એ ટપુ કાકા, બોલો આ ટપુ કાકા ઘરે નથી. મને તો લાગે છે આ બજારે સકડો પડ્યો છે ને અહીંયા હશે. લાઈ એ બાજુ જાવ.
થકવાડ્યો હો આ સકડાએ તો. હવે આ મારો ખાનદાની છકડો છે એટલે નકરું આને વેચી નાખે, બીજો નવો લઈ લો. પણ આ હવે શું કરું હવે? ઉપર તો છે નહીં ને જવાનું થશે, હમણાં મજૂર આવી જશે.
એ ટપુ કાકા, એ હું તમને શું કહું છું, તમારો સકડો નવરો છે?
એ છકડો તો નવરો નથી કા?
કા શું થયું?
એ છકડો બંધ થઈ ગયો છે.
એમાં એવું છે, મારે છે ને સમૂહ લગ્નમાં જવાનું છે, તો તમારો સકડો લઈ જવાનો છે.
એ મારો છકડો નહીં આવે ને હું નહીં આવું સમૂહ લગ્નમાં.
એ ના ટપુ કાકા, એવું ન હાલે, તો તમે છે ને હમું કરાવી નાખો.
એ છકડો હમો કરાવવો જશે, પણ તો તાને રહેવું પડે ઘડીક.
એ હો.
હા ત્યાં ઘડીક રહે, હું ઓલા કારીગરને બોલાવતો આવું.
એ હા જાવ.
હા હું કહું ઈ પણ પાનું દેવું જોઈશે હો પછી તારે.
એ હા.
અમે બે હમું કરતા હોય તારે પાનું દેવું પડે, અમે હેઠા હોય તો.
એ હો.
હાલ હું બોલાવતો હો.
બોલો, આ ટપુ કાકાનો સકડો છે ને હાવ ભંગાર રોકો છે, જ્યારે જવાનું થાય ને ત્યારે કાંઈક ને કાંઈક વાંધો હોય. બોલો આમાં શું થયું હશે?
આ મારી હાહુને મહણકીને અત્યારે ટપકવાનું થયું. હવે મારે તાત્કાલિક શ્યાં વાહન ગોતવું? આ લગભગ મારા ગામના બધાને ભેગા કરીને લોકાએ લઈ જવા દોશી. પણ હા, ઓલ્યા ટપુડા ને સકડો છે, લાઈ બા ધાયલો જાવ અને એને કહું તું તૈયાર કર ફટાફટ. હાલ.
આ ટપુ કાકાનો સકડો હમો થઈ જાય ને તો સારું. એમાં એવું છે, આન સિવાય છે ને બીજું એકેય વાહન તો જડતું નથી, તો શું કરું? આને તો આ ક્યારે હમું થાય છે? મને તો બહુ ઉપાધિ થાય છે, સમૂહ લગ્નમાં જવાનું છે.
એ સોડી, આ સકડા વાળો છે ગયો?
ટપુ કાકા એ આમ ગયા છે.
હા, તે મારે મારા હાહુ ગુજરી ગયા છે, લોકાએ લઈ જવા હે, નથી આયા?
ના જાડ્યા, એ છે ને નહીં આવે હો. આ સકડો મેં બુક કરાવી નાખ્યો છે, કાલ મારે લઈ જવાનો છે સમૂહ લગ્નમાં.
એવું છે?
હા.
આ મારે નકર અડધા ગામના ને બધાને લોકાએ લઈ જવા હતા, તો હાલ હવે આમ મારે કઈક બીજું ગોતવા જવું જોઈશે.
હા, તે બીજું ગોતીએ શું વરી? આ ટપુ કાકા ક્યારે આવશે ઓલાને લઈને?
મારું દીકરું સમજાતું નથી, બોલો. કાલના મથી પણ વાંધો ક્યાં ઈ ન સમજાતું. એ
ગોબર, ઓયલ તો છે હો, બે ટીપા નીકળ્યા, બોલ ખોલ્યો તા.
એ બારો તારી મન બારો નીકળ.
હા, દે ટાઈટ કરવા
એ દદેડો થાય છે ઓયલ નો. તું નક્કી ઓયલ નો ખર્ચો આપણે ભાઈ ઘટે. એ તારો બાપ દદેડો થાય અહીંયા માથે આવશે, નાકમાં હોય ગીરી જાય છે.
હે?
તને કોણ દોડાયો કર્યો ઓયલ નો?
મેં કીધું ઓયલ જોઈ લે, ઓયલ નો વાંધો નથી ને?
બા તારું બાપ છોટી ગયું છે.
તે ઓયલ ના લીધે શું
એટલે આયા શું કરો તમે બે?
લે.
નથી દેખતા આવડું મોટું ટ્રેક્ટર હમું કરી છે.
ટ્રેક્ટર હમું કરો છો હે?
હે,
હા, તે મારે ઓલો સકડો ખોટો હોઈ ગયો છે, હાલો હમું કહી દો ને થોડુંક.
હે
હા, મારો ખાનદાની સકડો રહ્યો ને,
આ કાંઈ ખાવું હે ખબર જાય, હાલી નીકળ્યા હો.
હા,
આ ટ્રેક્ટર વાળો 3 દીવા હે લીબડ્યો, ત્યારે 2 દી થી આમાં મચી છે, હજી વાંધો નથી જડતો કે શું વાંધો છે.
એટલે મારા ગરાક એમના પાછા જાય આ સકડાને લીધે. તમે હમું કહી દો ને, હાલો ને, થોડીક વાર લાગશે, હાલો.
એ હમણાં નહીં તમારે.
આ આમ જો, આ હમું થઈ પૈસા આવશે લો.
એવું?
હા,
હા, તે કાંઈ વાંધો નહીં, પોપટિયાને લેતો જાય, હાલ પૈસા દઈ દઈશ,
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ ડોહા ઉભો,
રોકડા પૈસા દેવાના તમ તાર.
કોને બોલાવા જાવ છો ખોટા?
એટલે ઓલા પોપટિયાને દઈ દે તમ તાર રોકડા પૈસા.
ત્યાં કારીગર છેવી, અહીંયા બીજાને શું બોલાવવાની જરૂર છે?
હા,
હાલી નીકળ્યા.
હા તો પણ આવો ને,
એ પૈસા કેટલા દઈશ?
એ પૈસા એ નો પૂછાય, તું હરવી નો રે ને.
પૈસા એમાં થોડા પૈસા દેવાના, ખર્ચો થાય એ દેવાનો હોય.
એ અહીંયા જોવાનું હોય શું ખર્ચો નીકળે, અહીંયા જેમ ખર્ચો નીકળે એમ બિલ બને.
એવું?
હા,
એટલે તમ તાર કઈ વાંધો નથી સકડામાં જાતું.
તો એ જોવી પછી ખબર પડે.
હા, એ આજ રાતે જ બંધ થઈ ગયો છે.
એ તમારા ઘરનો છે તે તમને ખબર પડી જાય કે વાંધો નથી.
આપા મારા ઘરનો જ સકડો છે, ઈ ખાનદાની સકડો છે.
હમો કરવો છે તો તાત્કાલિક આવી નક નહીં આવી.
ના હાલો ને, હાલો ને, હાલો ને, મારા ગ્રાહક પાછા જાય છે.
હાલ હાલ.
હા, એમ કારીગર ની કાંઈક તો ઇજ્જત થઈ જાય.
એ હાલો હાલો,
ગોબર, ઓલું પાનું લીધું તે?
ના પીડ્યા રહ્યા.
ઓલી પાવલી પાનું હતું.
ક્યાંય તારા હાથમાં હે બાડા.
એલા લે, ભૂલાઈ ગયું. હાલ
હાલા
ત્રણ પાણા જ છે આ તો.
આ ટપુ કાકા ક્યારે લાવશે કારીગરને? મારે થાય છે મોડું, બોલો. આ જલ્દી હમું થઈ જાય ને તો સારું, તો કાલ મારે તો ઉપાધિ નહીં.
એ શું અહીંયા મંડાણી હો? આ છકડો ને ડોહા
હા હા, એ છે.
આમ રે.
ગામમાં એક જ છકડો છે આ.
હેડ તારી ભલી થાય ગોબર. તારા બાપ ઉંદરડા ને લીંડા પીડા આમાં ઢગલા ને ઢગલા આમ તો જો શું જ લે.
હે એ આમ રાખ, આમ રાખ.
ઠીક.
એટલે એમાં બધું હોય, તમારે રિપેરિંગ કરવાનું છે, રિપેરિંગ કરવાનું.
એ ડોહા આમ છકડા નો હાંકવાનો બધું અટકારી અટકારી મૂકે વારા બાંધ્યા.
એ વારસ બાંધ્યા હોય ને, જૂનવાણી છકડો છે ઈ.
બોલો ક્યાં હવે તારો ખાનદાની છકડો હશે તારા દાદા ને દાદા વખતનો ડોહા. એ આમાં પાના જ છે હો ગોબર.
લઈ લે, એકાદ બે લઈ લે, આપણે ટાઈમ લાગે
આ પાને છકડો ખુલે હે
હા, તમે બે જ પાના લાયા છો.
એટલે આ બે પાના આ તારા પાને ગયા ખીલે. હાલ આ તું પાના શું માને?
સાઈડમાં.
શું માનું?
આખું ટ્રેક્ટર ખોલી નાખે છે.
આખું ટ્રેક્ટર ખોલ્યું?
હા એટલે આ
કેવડું આવડું ટ્રેક્ટર આવી?
એવડું નહીં ગઠાડા અત્યારે હમું નતા કરતા.
એ આ નથી ખોલ્યું.
આ તારા સકડા ને ડગરા ડગરા ખોલી નાખ્યા એવા પાના છે.
ન હોય.
ગોબર શું વાંધો વિડિયો કે
હા, એ આમ જો આખો સકડો હે ને ખોલવો પડે.
હે, આખો છકડો? પણ તમે બીજું શ્યાં કામ કર્યું કે પેલા મને?
હે કે લે
હા, બીજે કામ શ્યાં કર્યું?
એટલે તમને હું નથી ખબર?
મને નથી ખબર તમે શ્યાં કામ કરેલું છે કાકા.
જી મુકેશ અંબાણી ને ઓલી કંપની રહી ને મોટા મોટા ખતારાની, એ
હા
એ અમે.
કંપની નો મેનેજર હું હતો પૂછવાને. એ આગળ જાય.
હા
હા તું ખોટું લ્યા.
હા હા,
અને આ અહીંયા મારો ચેરમેન હતો.
હા, તો અત્યારે કેમ આ સડામાં છે?
હા મેં એ લોકડાઉનમાં એવું ને થાકી ગયા બંધ કરી દીધી એટલે નકર મારે કઈ કામ કરવાની જરૂર નથી.
હે
એવું છે, પણ અત્યારે ચાલુ છે એ કંપની તો.
એ પછી પછી ચાલુ કરી અમે વી આયા.
એ બીજા વી આયા, બાકી અમને કાંઈ ગયા નતા.
હા
પણ તે ગામમાં શ્યાં કામ કર્યું એ તો કેટલા મને ખબર પડે.
ઓલાનું એટલે કે આખું ખોલ્યું એને
એ તું કે મારે લપ ન કરી હું વાંધો જોઉં.
નાગરજો
હા, ના કર્યું. હા હા, જો.
ઈ ટ્રેક્ટર છે કે નહીં, એનું ટ્રેક્ટર અમે આખું ખોલ્યું, બાકી ફીટ નો કંપની વાળા આયા ને પછી લઈ ગયા એનું.
હા, કા
ભંગાર ના ફાયદા લઈ ગયા.
હા,
પણ ફીટ કા ન થયું? એમાં વાંધો શું હતો?
ઈ જ વાંધો હતો, ફીટ નો થયું ઈ જ.
એટલે આ ડોહો માન છે. એ ગોબર આ ગેરમાં ફસાઈ ગયો છકડો.
હમ હે
હા હા આ ડોહાએ આમ આંચકા મારેલા છે.
એટલે આજ કને મારા હેલો આવતો તો કાકા, હા કાકા, હાથે હાથે થઈ ગયું.
શું હાથે હાથે થઈ ગયું?
તમે કાકા ખોલી ન નાખતા, તમને આવડતું નથી ફીટ કરતા.
એ ગોબર ગેરમાં નથી ફસાણો.
હા તો
એક કામ કરો, ધક્કો મારો બધા.
એ
હે
હે
હે ધક્કો કેમ?
એ તારો બાપ કાંઈ વાંધો નથી આયરો ને ધક્કો મારીને આ ફસાણો હે ને એ હમણે કાઢી દો ભાઈ.
તો તારા બાપ પૈસા નહીં મળે.
પણ તારા બાપ બચે હોરવા વારી ન કરાય ને કોઈ કામે ન રાખે. ધક્કો મારો બધાય.
હા, એટલે પણ ધકે મારે સારું થઈ રહેશે.
હાલો હમણે ચાલુ કરી દો. હાલો તું ધક્કો મારીને.
આ બોલો એટલે પણ ધકે મારું સારું થઈ રહેશે એવું હોય?
હા થઈ જાય છે. લપસપ ન કર કારીગર હું સૌ તું ધક્કો મારો.
એ મારો એનો છોકરો ધક્કો મારો.
હાલો થોડોક દોડાવો.
એના હલતોય નથી આ તમારો.
મારો ધક્કો. તે એમ થોડો કઈ હલે.
એ હાલ્યો હાલ્યો.
મારો હાલો ઉપડી જાય છે. મારો ધક્કો મારો,
મારો એલા ઉપર
પણ ધક્કો મારો તેરે ને.
ઉપર.
મારો ધક્કો,
લાગો છે ને તારો બાપ
મારો ધક્કો.
ક્યાં સલાયો તે લ્યા?
એટલે ક્યાં
એલા તું ક્યાં ધ્યાન રાખીશ કાકા, મારો સકડો ભાંગી નાખીશ.
લોહા એમ નો ભાંગી જાય. તમારે ધક્કો મારવો નથી તા ચાલુ થાય નો બાપ.
કાકા હમણાં ઓલી ઓઈડે ભટકાડે તો
અને સાંભળો, લગભગ મને લાગે છે આ એમ નહીં ચાલુ ઈ નો ખહે, બેરિંગ પતી ગયું.
જો આજે પાછો આલ્યો જાય છે.
આટલી બેરિંગ હા એક પર જ ખેંચે છે એનું બાપ.
બે પતી ગયું.
બરોબર. હું શું કઉ છું, આમાં વાંધો કઈક બીજો, વાંધો કઈક મોટો છે.
હમ હમ હે
તો હમણાં જ કહેતા હતા ધક્કો મારે ચાલુ થઈ જશે.
પણ
તો બે બે દી થાય.
બે દી થાય હમો કરતા.
હે
હા બે દી અમારે
બે દિન હો ભાઈ, આજનો આજ ચાલુ કરવાનો છે સકડો.
શું એટલે ડોહા તું કે એમ ન થાય.
કાલ કાકા મારા સમૂહ લઈ જવાના છે બધાને.
ક્યાં ક્યાં હું અહીંયા સમૂહ ભરાવાનું, અહીંયા જવાના?
હે આપણે એને જવાનું કીધું, કંકોત્રી આવી હતી.
તે અમારે સમૂહ નહીં જવું હોય તો કાલ ને પરમ દી હમો થાય.
હે
હા જો આજ મથી કાલ મથી, એલા કાલ સમૂહ જાવી પરમ દી મથી, અને એ સાંજે થાય તો થાય, નકર પાછો બીજો દી એક લાગી જાય.
કાલ નો મતી, કાલ તો હું અહીંયા જાવી. હા હા,
કેતા હોય તો ખોલી બોલો. હા
ખોલો તો છે ને, પણ મને લાગે તમે છે કામ ન કરેલું બોલ, નકર તો ચાલુ થઈ જાવ જોઈએ.
અરે ગયું કર્યા. લે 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 પાના લે.
પાના લઈ લે, પાના લઈ લે,
એટલે એવા હું કામ નવરી ના સેવી.
એક બે ઓલામ નાખ્યા દી લઈ લે.
એ તમારા નથી, મારા છે પાના.
હા બાપા તાર પાનું અમારે જોતું નથી, અમારે આ બધી કામમાં આવી જાય.
તમારી માને મારી આખી પેઢી વહી ગઈ, કોઈ ધક્કો ન માર્યો, તમે આ ધક્કો મરાયો મને. અને એનો બાપ આ ધક્કો મારે ચાલુ થાય?
લે એ ત્યાં નહીં માર્યો હોય પણ તારી પેઠી થકો મારીને જઈ શી ખબર છે?
હા મને બધી ખબર છે. તેરા કાકા હાંકતો હોય ને સકડો, નકર થોડો હાંકતો હોય.
એ
લે
ઉપડી હાલ્યો છો,
પૈસા લઈ લે, પૈસા લઈ.
હા લાવો.
તને કઈ આવડતું નથી, વેતી નો થાય થી
એ અમારે કામ નથી કરવું, મજૂરી દઈ દો અમારી.
સીની મજૂરી દઉં.
આ તમારો બાપ ધક્કો માર્યો કેરું નો મૂકી.
તે ધક્કો તો મેં માર્યો, તે માર્યો હે ધક્કો?
દોહા અડધું કામ અહીંયા હાથ વચ્ચે મૂકીને આયા છે.
તે નો આવવું જોઈએ ને તમારા કાકા હમું કરતા.
તે તું બોલાવા આવ્યો, તું થકતો જામાં ખોટો
અરે એની માને મને લાફટ મારી. એક તો સકડો મારો રિપેરિંગ કરવા આવ્યો પાછો.
સકડો તારો ભંગાર જેવો છે, દઈ દે ને ભંગારમાં.
અરે તારી માને મારા પેઢીનો સકડા ને તે ભંગાર કીધો. હે ભંગાર ક્યાં ક્યાં તું?
એટલે ગોબર આ તને સકડો નવો દેખાય,
હે આય પાનું મૂક તો, મૂક દે રે, પાનું મૂક દે, મૂક દે, મૂક દે, ઊભી ન રહે તમારી માને.
પૈસા દે કે પાનું લઈ જાવ.
પટાઈ લે ગોબર.
વેચી ને થાવડો આવતી ના આ બાજુ. મારા દીકરા હે ને હમું કરતા આવડતું નથી ને વિયા જશે.
બોલો ટપુ કાકા, તમારો છોકરો ને પાછા તમને મારે. બોલો.
એટલે તને મારા દીકરા મારે ઓલા નક્કી પોપટિયાને બોલાવવા જાવો જોશે.
એ તો કાલ છે ને આ હમું કરીને રાખજો હો, હું કાલ લેવા આવીશ તમારા.
એ આ કાંઈ વાંધો નહીં,
હારું હાલો.
આ મારે નક્કી પોપટિયાને બોલાવવા જાવ છે ને રસ્તામાં કાંઈ હાલ છે નહીં, હવે પાછો ધક્કો મારીને મૂકવા જાવો જોશે.